થરાદ તાલુકાના આસોદર ગામના લોકોએ આજે થરાદના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. આભાર વિધિનું આયોજન ગામ લોકોએ એટલા માટે કર્યું હતું કારણ કે શંકરભાઈ ચૌધરીએ આસોદર ગામના તળાવમાં સીપુ નર્મદા પાણીની પાઇપલાઇનમાંથી પાણી ભરવાની મંજૂરી આપી હતી. આ પ્રસંગે ગામના લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને તેમણે દેશના વડાપ્રધાન, મુખ્યમંત્રી અને ખાસ કરીને ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો. ગામના સરપંચે જણાવ્યું હતું કે શંકરભાઈ ચૌધરીએ ખેડૂતો માટે પાણી આપવાનું જે વચન આપ્યું હતું તે આજે પૂર્ણ થયું છે. તળાવના કાંઠે એકત્ર થયેલા ગ્રામજનોએ સાથે મળીને શંકરભાઈ ચૌધરીનો આભાર માન્યો હતો અને નર્મદા મૈયાના પાણીને તળાવમાં આવકાર્યું હતું. આ ઘટના આસોદર ગામના લોકો માટે એક મહત્વપૂર્ણ સિદ્ધિ છે, જેનાથી તેમણે સિંચાઈ અને અન્ય જરૂરિયાતો માટે પાણી ઉપલબ્ધ થશે.
દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને થરાદના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો અમે સૌ ગામ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આપેલા વચનો દિવસે ને દિવસે પૂરા થાય છે. આ જોઈ અને અમને બધાને ખુશી થાય છે. અમારો મત એક મતલબ મજબૂત નેતૃત્વને મળ્યો છે, જેની અમે ગર્વ અને હર્ષની લાગણી અનુભવીએ છીએ.
બોલો નર્મદે માતા કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.